પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા પ્રશાંત વરસડિયા પાનોલી જીઆઈડીસીમાં એચપી ફાર્મા કંપનીમાં ભાગીદાર છે. તેઓ ગત અઠ્યાવીસ ઓગસ્ટના રોજ ઘરેથી રોકડા રૂપિયા બે લાખ પાંત્રીસ હજાર લેપટોપની બેગમાં લેપટોપ સાથે મૂકીને કારની પાછળની સીટ ઉપર બેગ મૂકીને પાનોલી જીઆઈડીસીમાં કંપની ઉપર ગયા હતા. તેઓએ કારને કંપની સામે પાર્ક કરી કંપનીમાં ગયા હતા. તે દરમિયાન લુના ચોકડી પાસે બેગ અને ડ્રાઇવિંગ લાયસન્સ પડ્યું હોવાનો ફોન આવતા તેઓ કંપનીમાંથી બહાર આવી કારમાં તપાસ કરતા કારનો કાચ તૂટેલો હતો અને લેપટોપની બેગ ગાયબ હતી. તેઓએ લુના ચોકડી પાસે તપાસ કરતા બેગ મળી આવી હતી. બીજી તરફ ગઠિયાઓ ભરૂચ ખાતે રહેતા ચંદ્રેશ મિસ્ત્રીએ પોતાની કાર હાઇકલ કંપની સામે પાર્ક કરી હતી. તેઓની કારની પાછળના દરવાજાનો કાચ તોડી તેમાંથી રૂપિયા એક લાખ પાંત્રીસ હજારનું લેપટોપ, બાર હજારની હાર્ડડિસ્ક અને એક હજારની પેનડ્રાઈવની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે ચોરી અંગેની જાણ પાનોલી પોલીસને કરતા પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને પાનોલી પોલીસે પ્રશાંત વરસડિયાની કારમાંથી બે લાખ પાંત્રીસ હજાર રોકડા, પંદર હજારનું લેપટોપ તેમજ ચંદ્રેશ મિસ્ત્રીની કારમાંથી લેપટોપ, હાર્ડડિસ્ક અને પેનડ્રાઈવ મળી કુલ રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાણું હજારની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.